જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ સોનેરી લીલુડી ધરતી ઉપર. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. જોઈ લ્યો, આપણે આ મરચી વાવી છે ઓર્ગેનિક. જોઈ લ્યો એની રૂપ રંગ, એનું કાંઈ ઘટે? પાંદડા પાંદડા આપણે ઉપરથી સ્પ્રે કરી દીધા બે અને પાય હોત દીધું. જોઈ લ્યો, કાંઈ ઘટે? બધાય પાંદડા ફાફડા જેવા, પીપર જેવા પાંદડા કર્યા. જોઈ લ્યો, છે ને બધી ચોખા. આપણે આ પાંચ વીઘાની મરચી છે. અત્યારે તો મસ્ત દેખાય છે, કાંઈ ઘટે નહીં. હવે આમનામ હાજી નરવી રાખ્યા રાખે. આપણું આ ઓર્ગેનિક ફાર્મ તૈયાર થઈ ગયું છે અને મને તો સારું રિઝલ્ટ મળ્યું દેખાય છે, કારણ કે બે દિવસ પહેલાં પાયું છે, ત્રણ દિવસ થઈ ગયા, ત્રીજો દિવસ છે. એનું રૂપ જ અલગ છે. બે રાઉન્ડ ઉપરથી છટકાઈ ગયા, છંટકાવ કરી દીધો છે. બેયનું બે બેગમાંથી ત્રણ ત્રણ લીટર છાંટી, મસ્તીના થઈ ગયા રોપડા, કાંઈ ઘટે નહીં. વળી પાછું કાલ ગણતરી છે, ચાર પાંચ દિવસ ચાર પાંચ દિવસે પાવું જ છે અને કાલ દવાઈનો સ્પ્રે કરી દેવો. હજી આમાં પાંચ વીઘામાં ત્યાં આઠથી દસ પંપ આવે, એટલે કાંઈ ઘટે નહીં. જો અમારી આ રીંગણી, રીંગણી કોઈને રોપ જોતો હોય તો લઈ જાજો બાપા, મસ્તીની રીંગણી છે. અને ટમેટી વાવી દીધી જો અહીંયા નળી મૂકીને, પારા માથે વાવી એટલે ટમેટા બગડે નહીં અને બેય કામ. આ અમારું શાકભાજી છે, ચોરા ને એવું, મૂળા, પાલક અને ધાણા ભાજી. અહીંયા વાલ વાવી દીધા છે, વાલે ભાગ્યા છે, થોડું થોડું પાણી ચડી ગયું. કિસોડા વાવી દીધા છે અને મગફળીમાં સ્પ્રે આલે છે. ખાતર અને આપણે ઓર્ગેનિક ખાતર ને દવા બે હાલે છે. અને મકાઈ ગાંડી નીકળી.
અને આમણે અહીંયા સક્કરિયા વાવી દીધા છે. અહીંયા થોડીક ભરતી છે એટલે જોઈ લ્યો, મગફળી નીકળી મસ્તની. જો અહીંયા સેજ નબળી હો ભાઈ, દાંત કાઢતા નહીં કોઈ. જો અહીંયા જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં. થોડીક પારબી હતી પણ મસ્ત થઈ ગઈ. હવે ખાલા નથી દેખાતા ને ભાઈ? જોઈ લ્યો, અહીંથી બધી મગફળી સરસ થઈ ગઈ મસ્તીની. ખાલા હતા પણ એ બધાય બુરાઈ ગયા. હવે રહે થોડા ઘણા ખાલા, પણ હવે કાંઈ ઘટે નહીં આપણી મગફળીની અંદર. કલર જ એવો આવી ગયો. જો અમારા બાજુમાં ભાઈને હે એ સેજ નબળી લાગે, પણ આપણી મગફળી તો આમ વિકાસ જ એવડી કે જો અહીંયા જો ઓલા શેઢા ઉપર તમને લાગે નાની મગફળી, બે હારે જ વાવી છે. અમારી મોર એક દી વાવી છે, આ આપણી મગફળી છે. જોઈ લ્યો, મગફળીમાં હવે હાથી છેલ્લું હાંકી નાખ્યું, પારા બાંધી દીધા અને આઠ દસ દી આઠ દસ દી સ્પ્રે માર્યા રાખી, મગફળી થઈ જાય તૈયાર. એક મહિનાને કેટલા દીની થઈ ભાઈ આ? હે ભાઈ, હે ભાઈ, આપણે આ મગફળી કેટલા દિવસની થઈ? એક મહિનાને દસ દિવસની થઈ, ચાલીસ દિવસની થઈ છે મગફળી. લ્યો, બહુ મસ્ત મસ્ત મગફળી છે. હે ભાઈ, સ્કૂલે જવું છે ને? હે હાલો. હા, ઓરે ગારાવાળા પગ થઈ ગયા. નીંદવા ગયા હતા ને? હા, પગ ઉટકી નાખો ભાઈ. હાથ બાત ફેરવો હરખાય, હાથ બાત ફેરવો ને ટીચર કહે આ શું છે ભાઈ, ટીચર ખીજા હે. હાલો, અહીંનો આ બ્લોગ પૂરો કરશું. જય જવાન જય કિસાન. નવા બ્લોગ સાથે મળશું.